કોંગ્રેસના ત્રણ ટર્મના પૂર્વ ધારાસભ્ય ગ્યસુદ્દીન શેખે કડી પહોંચતા જ એક મોટો ધડાકો કર્યો છે અને કડીનું રાજકારણ છે તે ધાક ધમકીવાળું છે તેવો તેમણે મોટો આરોપ પણ મૂક્યો છે. વિગતવાર વાત કરવી છે ગ્યસુદ્દીન શેખે શું આરોપ મૂક્યા છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં મહેસાણા જિલ્લાના કડીમાં જે પ્રકારે આ પેટા ચૂંટણી યોજાવાની છે, આ પેટા ચૂંટણી ક્યાંક ને ક્યાંક રસપ્રદ બને તો પણ નવાઈ નહીં. કોંગ્રેસના જે નિરીક્ષકો છે તે આજે પહોંચ્યા હતા કડી. કડી કોંગ્રેસના કાર્યકરો અને જે દાવેદારો હતા તેઓએ આ નિરીક્ષકોના પાસે તેમની દાવેદારી નોંધાઈ છે અને કાર્યકરોએ કડીની સ્થિતિને લઈને આ નિરીક્ષકો પાસે વાત પણ કરી છે. કોંગ્રેસના ત્રણ ટર્મના પૂર્વ ધારાસભ્ય ગ્યસુદ્દીન શેખે કડીમાં જે પ્રકારે ધાક ધમકીનું રાજકારણ ચાલી રહ્યું છે અને સાહીઠ એવા બૂથ છે, આ બૂથોમાં ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના પોલિંગ એજન્ટને પણ નથી બેસવા દેતી તેવા આરોપના સાથે તેમણે કડી ભારતીય જનતા પાર્ટીને અને ભાજપના શાસનને આડે હાથ લીધું છે.
આજે બહુ સુંદર વાતાવરણની અંદર સેન્સ પ્રક્રિયા લેવામાં આવી. લગભગ સાત લોકોએ પોતાના બાયોડેટા આપ્યા છે અને લગભગ તમામ સાતે સાત સક્ષમ લોકો છે. પરંતુ જે કાર્યકર્તાઓએ રજૂઆત કરી એ લગભગ બસોથી અઢીસો લોકોએ જે રજૂઆત કરી એ લોકોની એક સારી ભાવના એ હતી કે ગમે તે ઉમેદવારને ટિકિટ આપો, અમે કોંગ્રેસને જીતાડીશું. એમણે પોતાના પસંદીદા ઉમેદવારની, પોતાના ગમતા ઉમેદવારની વાત તો કરી, પરંતુ સાથે સાથે એવું પણ જણાવ્યું કે કોંગ્રેસ જે કોઈને પણ ટિકિટ આપશે અમે પંજાના નિશાનની ઉપર મત આપીને અમે જે છે ચૂંટણી કોંગ્રેસ પક્ષને જીતાડીશું. કેમ કે આપણે જોયું કે જે રીતના ધાક ધમકીનું રાજકારણ સૌથી વધારે ક્યાંક ચાલતું હોય તો એ કડી વિધાન વિધાનસભાની અંદર ચાલતું આવ્યું છે કે ઘણા બધા કડી શહેરના એવા બૂથો છે સાહીઠની આસપાસ કે ત્યાં પોલિંગ એજન્ટ પણ કોંગ્રેસને મૂકવા દેવા માટે જે છે જે છે પરેશાની, મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. પરંતુ આ વખતે કાર્યકર્તાઓ બિલકુલ સક્ષમ છે. કેટલાક મુસ્લિમ અને દલિત આગેવાનોને ધાક ધમકીથી ભારતીય જનતા પાર્ટી જે છે સત્તાના જોરે દબાવીને લઈ ગઈ છે, પરંતુ એ લોકો પણ હવે પસ્તાઈ રહ્યા છે અને એ લોકોને પણ અહેસાસ થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી અમારી સાથે છલ કરી છે, કપટ કરી છે. હવે એ પોતે પણ કડીની અંદર કોંગ્રેસ પક્ષ જીતે એ માટેનો પ્રયત્ન કરશે. કડીની અંદર જે ભ્રષ્ટાચારનો મામલો છે, આટલું એક હદનું શાસન હોય, જિલ્લા એમની હોય, તાલુકા પંચાયત એમની હોય, ધારાસભ્ય એમના હોય, સત્યસભ્ય એમના હોય, છતાં વિકાસના કાર્યો થતા નથી. ભ્રષ્ટાચારની બહુ જ બૂમ છે. તમામ આખો અડધો કડી વિસ્તાર જે છે એ ખોદાયેલું છે અને પાણીથી લઈ ડ્રેનેજથી લઈ તમામ સમસ્યાઓ છે. મોટી સમસ્યા રોજગારીની તો છે જ છે, પરંતુ કાયદો વ્યવસ્થાની જે સમસ્યા છે, એટલે જે ધાક ધમકીનું જે રાજકારણ છે, એ દાદાગીરીનું રાજકારણ છે, એનાથી પ્રજા ત્રસ્ત છે અને આ વખતે પ્રજા આ દાદાગીરીમાંથી મુક્ત થવા માટે કોંગ્રેસના પંજાને ફરીથી જીતાવીને મોકલશે. અને જે લોકો ભાજપની ધાક ધમકીથી જે લોકો congress છોડી અને ભાજપમાં ગયા છે, એવા તમામ લોકોના પણ અમારે પર આશીર્વાદ છે, સહાનુભૂતિ છે. એ કહી રહ્યા છે કે અમે ત્યાં જઈને છેતરાયા છે, અમને જે વાયદા કરવામાં આવ્યા છે કે અમે તમારો વિકાસ કરીશું, તમે અમારી સાથે આવી જાઓ, પરંતુ વિકાસ થયું નથી, કડીનો વિનાશ થયું છે. એટલે તમામ લોકો સાથે મળીને જે છે કોંગ્રેસને જીતાડશે.
આજે ખાસ કરીને કડી વિધાનસભાની સીટના અંદર જે સેન્સ પ્રક્રિયા માટે અમે આવ્યા હતા, અમારા સાંસદ ગેનીબેન ઠાકોર, મારા સાથી ધારાસભ્ય કિરીટભાઈ, યાસુભાઈ, ભરતભાઈ, રઘુભાઈ, અમે તમામ લોકો આવ્યા હતા અને અહીંયા જે ઉમેદવારી કરવા માંગે છે તમામ લોકોને અમે સાંભળ્યા છે. અને આવનારા દિવસોના અંદર જે ત્રણ વ્યક્તિઓની જે ત્રણ ઉમેદવારો છે તેની પેનલ બનાવીને અમે હાઈકમાન્ડને આપવાના છે અને ટૂંક સમયમાં આજે અથવા તો કાલે ઉમેદવાર ડિક્લેર થઈ જાય અને તેની ફોર્મની પ્રક્રિયા જે ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂરી કરે. અને કોંગ્રેસના તમામ કાર્યકરો અત્યારે એક જ છે, એક લોકોના અંદર ઉત્સાહ છે કે આ સીટ આપણે જીતવાની છે. વર્ષોથી આ સીટ પરંપરા મુજબ કોંગ્રેસની રહી છે અને આવનારા દિવસોના અંદર પણ આ સીટ congress જીતે એવા તમામ પ્રયાસો તમામ કાર્યકરો સાથે અમે મહેનત કરીશું.
આમ જે પ્રકારે પૂર્વ ધારાસભ્ય ગ્યસુદ્દીન શેખનું કહેવું છે કે આવનારા દિવસોમાં જ્યાં સુધી આ ચૂંટણી પૂરી ન થાય ત્યાં સુધી તે કડી ધામા નાખીને બેસવાના છે અને ભારતીય જનતા પાર્ટીની જે દાદાગીરી, જે ધાક ધમકી છે તેના સામે તે અને કડીના કાર્યકરો લડશે. તેમણે વધુમાં આગળ કહ્યું છે કે ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીમાં જે લોકોને કોંગ્રેસમાંથી ખેંચી જવામાં આવ્યા હતા તેઓ પણ અત્યારે ત્યાં જઈને પસ્તાઈ રહ્યા છે અને ત્યાં પણ તેમના કોઈ પણ પ્રકારના કામો નથી થઈ રહ્યા. જે પ્રકારે હવે પૂર્વ ધારાસભ્ય ગ્યસુદ્દીન શેખે ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કર્યા છે, ત્યાર પછી હવે જોઈએ કયા પ્રકારનું રાજકારણ હવે કડીમાં ઊભું થાય છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.